સમસ્ત જાફરાબાદ માછીમાર ખારવા સમાજ, મુસ્લિમ સમાજ, કોળી સમાજ તેમજ માછીમારી કરતા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું હતું. મુખ્ય કારણ એ છે કે વર્ષો જૂનો માછીમારો ધંધો જાફરાબાદનો છે, પણ હાલમાં છેલ્લા ત્રણ ચાર મહિનાથી જે બહારની રાક્ષસી બોટો આવીને દરિયાની અંદર એલઈડી લાઇટ લગાડીને તમામ નાની મોટી મચ્છી પેદા નથી થવા દેતા અને તે માછીમારો કરી જાય છે. તેમજ તેને રોકવા માટે મામલતદારને આવેદન આપ્યું હતું. જો કોઈ આ રાક્ષસી બોટોને માછીમારી બોટ માલિકો વિરોધ કરે તો આ રાક્ષસી બોટવાળા બોટ સળગાવી દેવાનું તેમજ જાનથી મારી નાખવાની ધમકી આપે છે. આ પ્રશ્નને લઈને કેન્દ્ર સરકાર દ્વારા, GUJARAT સરકાર દ્વારા આ માછીમારી પ્રવૃત્તિ કરતા તાત્કાલિક પગલાં લઈને માછીમારી કરતા બંધ કરી, જેથી નાના માછીમારો અને તેમના પરિવારનું ગુજરાન ચાલી શકે. જો આવું નહીં થાય તો આવતા દિવસોમાં દરિયાની અંદર માછીમારી કરતા નાના માછીમારોને હિજરત કરવાનો વારો આવી શકે છે.
હાલમાં દરિયાની અંદર એવી રાક્ષસી ફિશિંગો થઈ રહી છે કે જેની આપણે કલ્પના ન કરી શકીએ. એકી સાથે બસો બસો બોટો એકી સાથે પોતાની નેટ નાખી અને દરિયાની અંદર જમીનમાંથી ખેંચે. એમાં નાની નાની મચ્છી જે મોટી થવા માંગતી હોય એના બચ્ચા જે રહેવાના ઘર હોય, ઝાડવા હોય, ગુફા હોય, આ બધું એના રહેવાના ઘર સુદ્ધા સાફ કરી નાખે છે. અને નાનામાં નાની મચ્છી કે જે અત્યારે GUJARAT સરકારે ઘોલ મચ્છીને GUJARATનું પ્રતીક જાહેર કર્યું છે, પરંતુ આ જે દક્ષિણ GUJARAT, મહારાષ્ટ્ર અને ગોવા, આ લોકોએ ફિશિંગ કરી અને આ ઘોલ મચ્છીના બચ્ચા પચાસ ગ્રામ સો ગ્રામ સુધીના થયા હોય એને પકડી લે છે, એટલે ઘોલ મચ્છીની નાબૂદી થઈ ગઈ હતી. ત્યાર પછી એવી બીજી રાક્ષસી ફિશિંગ છે કે જે પર્સન નેટ પેરા ફિશિંગ કહેવામાં આવે છે, જે મોટો એરિયા હોય એ એરિયાની અંદર લગભગ બે ચાર પાંચ એકર એકરની જગ્યાની અંદર આ મચ્છીનો ઘેરાવો જે થતો હોય એ ઘેરાવો આખો નાખી અને નીચેથી આખો કોથળો પેક થઈ જાય, એટલે નાનીથી મોટી તમામ મચ્છીઓ જે અમુક જાતો તો દરિયાની અંદર નાબૂદ જ કરી નાખી છે. ત્યાર પછી અત્યારે લાઇટ ફિશિંગ, એલઈડી ફિશિંગ દ્વારા ફિશિંગ કરવામાં આવે છે. રાત્રિ અમુક મચ્છી એવી હોય કે જે સૂર્ય ઉગે ત્યારે એને એમ થાય કે દિવસ થયો છે એટલે મચ્છી ઉપર આવે, પરંતુ આ રાક્ષસો એવા છે માછીમારો કે આવી ફિશિંગ કરે છે કે દરિયાની અંદર બબે ત્રણ ત્રણ લાખની એલઈડી લાઇટો જનરેટર દ્વારા દરિયાની અંદર ઊંડે ઉતારે અને મચ્છીને એવો આભાસ કરે કે ભાઈ અત્યારે દિવસ થઈ ગયો છે, જેવી મચ્છી ઉપર આવે એટલે ઝાડ નાખી અને મચ્છીને મારી નાખે છે. એટલે અમારા આખા તમામ GUJARAT, મહારાષ્ટ્ર, ગોવા, દીવ, દમણ, કેરળ, તામિલનાડુ, આ તમામ ઈસ્ટ કોસ્ટના જેટલા વેસ્ટ કોસ્ટના જે માછીમારો છે આ તમામનો અમારો આ રાક્ષસી ફિશિંગનો વિરોધ કરીએ છીએ અમે કે આ ફિશિંગ કેન્દ્ર સરકાર દ્વારા ત્વરિત અટકાવવી જોઈએ અને કાયદાની કલમની અંદર જે ફિશરીઝ એક્ટ બનેલો છે એની અંદર એક્ટની અંદર આને લઈ અને જે જીવનભર માટે આ મચ્છી બંધ રહે મારવાની. અને જો કોઈ પણ આવી ફિશિંગ દરિયાની અંદર કરે તો નેવી, કોસ્ટગાર્ડ, મરીન પોલીસને આનો હવાલો આપી અને આવા માછીમારો પર કાયદેસરના પગલાં ભરી એના રજિસ્ટ્રેશનો કેન્સલ કરવા જોઈએ અને બોટો જપ્ત કરી અને જે ફિશિંગ કરનારો છે એને જેલની અંદર નાખવા જોઈએ, તો જ આ ફિશિંગ બંધ થઈ શકશે. એટલે અમારી ફરીવાર નમ્ર સરકારશ્રીને વિનંતી છે, માનનીય મોદી સાહેબને, કે આવી રાક્ષસી ફિશિંગો બંધ કરી અમારા આવતા દિવસોના અમારા બચ્ચાની, અમારા બાળકોની જિંદગી આ મચ્છી સિવાય ઉદ્ધાર નથી. તો આવો અમારા બાળકોને ક્યાંય બીજે મજૂરી કરવા ન મૂકવા પડે અને અમારો જે બાપદાદાનો ધંધો છે એ અમે મચ્છી કરતા રહીએ. માટે આવી ફિશિંગનો બંધ કરવા માટે અમારી નમ્ર વિનંતી છે.
GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.